એટલે તમે બહેનોને રાખશો ને તો એક સૌથી મોટો પ્રશ્નનું નિરાકરણ તમારે આવી જાય. તમે તો રોજ ઉપડી જાઓ છો, ત્યાં બે બે વાગ્યા સુધી કામ શું છે, તમારે ભજીયાની પાર્ટી જ કરવી છે ને ત્યાં જઈને. પણ ભજીયાની પાર્ટી તો રાત્રે 2 વાગે હોય, પહેલા સુધી હોય હું ઈ હું. એટલે ઓલા હારે રાખ્યા હોય ને મહિનામાં એક વાર તો ખબર પડે કે ભજીયા 2 વાગે આવે અને ત્યારે ખાવાના હોય ન રહ્યા હોય, એટલું બધું કામ કર્યું હોય. એટલે થોડું થોડું બહેનોને પણ સાથે રાખવાનું રાખો. અને ભાઈઓને પણ વિનંતી છે, ઘરે જાઓ છો ને ત્યારે શું કરીને આવો છો ને એ થોડુંક કહેવાનું રાખો. આ તમે કહેતા નથી ને એટલે અમારે પૂછપૂછ કરવું પડે છે. તમે સીધી રીતે કહી દો, તમને હું કામ માથું ખાઈએ ભાઈ તમારું. આ તમને 15 પ્રશ્નો કરીએ ત્યારે તમે એકના જવાબ આપો. એટલે અમને હવે નાનપણથી મગજમાં કરી ગયું છે કે તમને 15 પ્રશ્ન પૂછો ને ત્યારે તમે એકનો જવાબ આપવાના છે, એક પ્રશ્નનો જવાબ તમે નહીં આપો. એટલે પહેલા પ્રશ્નમાં તમે તારે શું કામ છે, બીજા પ્રશ્નમાં તમે એમ કહો તને શું ખબર પડે, ત્રીજા પ્રશ્ન એમ કે તારે હું એમાં લઈ લેવાનું, ચોથા પ્રશ્નમાં જ્યારે અમારો વોલ્યુમ બદલાય ત્યારે તમે અમને થોડુંક કહો કે તમને એમ થઈ જાય કે તમારા ઘરમાં ધરતીકંપ આવે એમ છે, તમારી ધરતી ધ્રુજી રહી એમ છે, ત્યારે તમે થોડુંક કહેવાનું રાખો. એના બદલે થોડું થોડું કયો ને. મને આપણી બધી જુદી પરંપરાઓ બહુ જ ગમે છે. મને બહુ જ એવું લાગે કે આપણા પૂર્વજોએ, આપણા વડવાઓએ બહુ જ સાયન્ટિફિકલી સામાજિક વિજ્ઞાન અને માણસના મગજનો વિચાર કરીને આખી પરંપરાઓ બનાવી હશે. બહેનોને પુરુષોની જમવામાં રાહ જોવાની છે અથવા એને રાહ જોવડાવવાની છે, એનો અર્થ એ નથી કે પુરુષ મહાન છે સ્ત્રીનું કંઈ કામ નથી. સ્ત્રીએ પુરુષની રાહ એટલા માટે જોવાની છે કે પુરુષ ઘરની બહાર હોય ને ત્યારે એના મગજમાં ઘડિયાળ રહીએ, કાંડે નહીં, મગજમાં રહીએ. ઓલી રાહ જોવે છો જમવામાં, ઓલી રાહ જોવે છો જમવામાં, ઓલી રાહ જોવે છો જમવામાં. એટલે તમે ગમે ત્યાં ભટકતા ભટકતા ગમે ત્યાં ખાધા કીધા વગર 1:30-2 વાગે ને ગમે એવું કામ મૂકી અને તમે ઘરે જાઓ, કારણ કે તમારા મગજમાં એમ થાય ઓલી જમવામાં રાહ જોવે છે. વિચાર આ હતો, એવું નહોતું કે ભાઈઓ જમી લે પછી બહેનોએ જમવાનું. કારણ કે ઉપરવાળાએ તમને બનાવ્યા છે, એને નહીં ખબર પડી હોય કે તમે આવતા દિવસોમાં કઈ ભૂલ કરવાના છે. તમે કામમાં એટલા બધા મશગુલ થઈ જવાના છો કે તમને ખાવા પીવાની હો નહીં રહે. એટલે એક સ્ત્રી તમને યાદ કરાવશે, માના સ્વરૂપે હોય, પત્નીના સ્વરૂપે હોય, દીકરીના સ્વરૂપે હોય કે બહેનના સ્વરૂપે હોય, જે તમને યાદ કરાવે કે જમવાનો સમય છે. અને ક્યારેક ઘણી બધી વખત તમે કેટલી બધી વાર બહેનોને અમુક વાતો કરો માથાકૂટોની બધી, એટલે બહેનો એવું તમને સહજતાપૂર્વક એવું કહી દે કે એ બધું તમારે ન્યા મૂકીને આવવાનું, ઓફિસમાં કકડાટ લઈને ઘરે નહીં આવવાનું.
એટલે તમારા અંદરથી તમને એવું થઈ જાય કે જોયું, હું આખો દિવસ આટલી કાળી મજૂરી કરું છું, આને કંઈ પડી જ નથી, એવું સહેજે મનમાં થઈ જાય. એને મારો કકળાટ સાંભળવામાં રસ જ નથી. એકચ્યુઅલી એવું નથી. રાધર આ પૃથ્વી પર તમારી પત્ની એક જ એવી છે કે જેને સૌથી વધુ તમારી તકલીફ અને મૂંઝવણમાં અસર કરે છે. એ ઈચ્છે છે કે 8 કલાક, 12 કલાક, 16 કલાક તો મગજમારી કરીને આવ્યા, હવે 1 કલાક તો શાંતિથી રહ્યો, આ વાતમાંથી, આ માહોલમાંથી થોડી વાર તો બહાર આવો. એટલા માટે એ સ્ત્રી તમને ક્યારેક એવું કહે છે કે આ બધું મૂકીને આવો અહીંયા, તમે અહીંના રાજા તમે છો, મજા કરો, રાજપાટ ભોગવો, જે ઉધારી હોય પછી ચૂકવશું. કારણ કે બહેનોમાં છે ને ઉપરવાળા એક અદ્ભુત ક્ષમતા રાખે છે ક્રાઇસિસની. તમે જોજો, સૌથી વધુ મુશ્કેલીઓ આવે ને સ્ત્રીને શક્તિ અમસ્તી નથી કહેવામાં આવી. તમારી અંદર શક્તિ છે એવું તમને પરખ ક્યારે થાય? તમે તકલીફમાં આવો, તમે મૂંઝવણમાં આવો, તમે પછડાવ, તમે અથડાવ, તમે ક્યાંક લોહી લુહાણ થાવ, ત્યારે તમને ખબર પડે કે તમારી અંદર કેટલી તાકાત છે. સ્ત્રીઓમાં સૌથી વધુ ક્રાઇસિસ સમયે બહાર આવે. તમે જુઓ, કોઈ પણ પુરુષ વિધુર થાય તો એ બહુ લાંબુ ન કાઢી શકે, એને બહુ તકલીફને મુંજારા થાય. આ પૃથ્વી પરની કેટલી વિધવા સ્ત્રીઓ છે, પોતાનું જિંદગી એકદમ સરળતાથી, એની કરોડરજ્જુ અચાનક જે બોલી ન હોય, ઘરનું આંગણું ન નીકળી હોય, એ કેવી સરસ પોતાના દીકરાઓને, પોતાની દીકરીઓને ડૉક્ટર બનાવે, એન્જિનિયર બનાવે, ક્યાંય સુધી પહોંચાડે. એનામાં લડવાની ઉપરવાળાએ બહુ જ મોટી ક્ષમતા આપી છે. સ્મૃતિ ઈરાનીએ એકવાર બહુ સરસ એકવાર વાત કરી હતી કે એક હરિયાણાની એક સ્ત્રી હતી, હું સ્ત્રીની જે ક્ષમતાની વાત કરું છું એનું સન્માન કરવાનું. એટલે સ્મૃતિ ઈરાનીએ પૂછ્યું કે તમારા સન્માન વખતે હું શું વાત કરું, કે તમે શું કર્યું છે? ત્યારે એ સ્ત્રીએ સ્મૃતિ ઈરાનીને એવું કીધું હતું કે તમે મારો પરિચય આપો ને ત્યારે એ વાક્ય બોલજો કે આ એ માં છે કે જેણે પોતાની 4 કલાક, જેને એક દિવસે નહોતો થયો, એવી દીકરીને મરવા મૂકી દીધી હતી. સ્મૃતિ ઈરાની કે આવું થોડો કોઈના સન્માન વખતે કોઈ સ્ત્રીનો થોડો આવો પરિચય મારે અપાય. એ કે ના, આ જ પરિચય આપજો, જેથી ખબર પડે દરેક સ્ત્રીને કે તમને ઉપરવાળો એક સ્ત્રી બનાવીને મોકલે છે ત્યારે તમારી અંદર કેટલી ક્ષમતા છે. તો કે એ કઈ રીતે? એ કે મારે પહેલું, બીજું, ત્રીજું સંતાન દીકરી આવ્યું ત્યારે મારા ઘરનાઓએ એવું કીધું હતું, મારા પતિએ કે હું ઘરે પાછી ન આવતી, આને લઈને તારે આવવાની હોય તો. એટલે કે મારા ભાઈએ મને એવું કીધું કે તારા સાસરાવાળાએ તો ના પાડી દીધી છે ને અમને તું પોસાય એમ નથી, આટલા બધા સંતાન સાથે તું અમને પોસાય એમ નથી.
એટલે પછી મને મારી ભાભીએ એવી સલાહ આપી કે જો હજી તાજું જન્મેલું બાળક છે, ઠંડી આપણે ત્યાં બહુ પડે છે, એટલે ઝાડ નીચે મૂકી દે, ઠંડીમાં બાળકી મૃત્યુ પામશે અને સવારે તું બાજુમાં લઈને સૂઈ જજે ને એવું કહેજે કે ભાઈ મૃત્યુ પામી ગઈ, એટલે બીજી કોઈ તને પાપે નહીં લાગે ને કાંઈ નહીં થાય ને કાંઈ પૂછતા છે નહીં થાય અને બધા સમજી જશે, તું આરામથી તારા સાસરે પાછી જઈ શકીશ. ઓલી સ્ત્રી વિચારમાં આવે કે ક્યાં પાછું જવાની જગ્યા નથી, એટલે એ છોકરી ને એ મૂકે છે ઝાડ નીચે અને આખી રાત એ માં પણ ઠંડીમાં બેસે છે અને ખુલ્લા શરીરે ઓલું તાજું જન્મેલી બાળકી પણ ત્યાં બેસે છે, ત્યાં સૂતી છે, રાહ જોવે છે સવાર પડવાની. શરીર સાવ લીલું પડવા માંડે છે. સવાર પડતા ઓલીને આંખ લાગી જાય છે માને અને સવાર ઉઠીને જોવે છે કે હાલો હવે તો પતી ગયું હશે, કે આ મૃત્યુ પામી હશે એ દીકરી. સવારે જાય છે તો એ છોકરી લીલી પડી ગઈ છે, પણ તોય શ્વાસ ચાલુ હોય છે. એના શ્વાસ ચાલુ હોય છે એટલે આમ અંદરથી એને એવું થાય છે કે જો એક દિવસની દીકરી પોતાના જીવન માટે, પોતાના શ્વાસ માટે પ્રકૃતિ સાથે લડી શકતી હોય તો હું તો 35 વર્ષની સ્ત્રી છું, મારી દીકરી માટે ન લડી શકું? એક કુદરતે એક છોકરીમાં, એક દિવસની છોકરીમાં જો આટલી ક્ષમતા મૂકી હોય તો હું તો 35 વર્ષની છું, મારામાં નો એટલી ક્ષમતા મૂકી હોય? અને હું બહાર આવી એને લઈને અને પતિને કીધું કે રખાય તો ઠીક છે, બાકી મને આને લડતા શીખવાડ્યું છે. એટલે તમે જ્યારે ક્રાઇસિસમાં હો ને ત્યારે સૌથી પહેલી જાણ તમારા પત્નીને કરો. પુરુષોની સૌથી મોટી તકલીફ જે કુદરતે એનામાં નાખી છે, અથવા તો અમારા પાલન પોષણમાં કોઈક એવી ભૂલ રહી ગઈ છે કે તમને એવું છે કે કોકને કહેશો ને એટલે તમે નબળા પુરવાર થશો, તમે રડશો તો કોક એમ કહેશે કે લે ભાઈ થઈને રડે છે, એટલે તમને રડવાનો અધિકાર નહીં, તમને હારવાનો અધિકાર નહીં, તમને તૂટવાનો અધિકાર નહીં, તમને નિષ્ફળ જવાનો અધિકાર નહીં. એટલે તમે સતત એક મોહરું પહેરીને રહ્યો અને પછી ધીમે ધીમે એ મોહરું જ તમને મૂંઝારો આપે, કા હાર્ટ બ્રેક થાય અને કા માઇન્ડ સ્ટ્રોક થાય.